કેટલો પ્રેમ મારી માથે.
જી બાપુ.
ખંભાળિયા મોરાર સાહેબના, તાલુકો જિલ્લો બે જામનગર. આ બધો મોલ બધો પતી ગયો છે. હવે કંઈ જવા પણ છે નહીં કે સીમમાં, એટલે સરકાર જે સહાય દે. અને આમ તો સર્વનાશ થઈ ગયો છે. જો પાક ધિરાણ માફ કરી દે તો ઘણું, બીજું શું?
બીજે શું માંગણી સરકાર પાસે?
પછી બીજી માંગણી થઈ, પાક ધિરાણ માફ કરી દે એટલે માંગણી, બીજું શું? આમાં કાંઈ છે નહીં હવે તો. અને જવા જેવું છે ને, લોહી લોહી પર ઉપડે છે, જ્યાં જવાતું નથી સીમમાં. શું આમાં જોઈને જવું? મન ન થતું જવાનું, બધું પતન થઈ ગયું બધું.
જી.
ગામ ખંભાલીડા, મોટાવાસ તથા નાનાવાસ, તાલુકો જિલ્લો જામનગર. જામનગર જિલ્લાનું છેલ્લું ગામ એટલે ખંભાલીડા મોરાર સાહેબનું. અત્યારે આ ત્રણ ચાર દિવસથી જે વરસાદ વરસી રહ્યો છે કમોસમી, એના હિસાબે પુષ્કળ પ્રમાણમાં અમારા ગામમાં નુકસાન છે. જેમ કે મગફળીના ભૂકા સંપૂર્ણપણે નાશ પામ્યા છે તથા મગફળી પણ કાળી પડી ગઈ છે જે છે એ. બીજું કપાસમાં પણ એવી જ પરિસ્થિતિ છે. કપાસના રૂ પલળી ગયા છે, કાળા મીંડા પડવા તથા કપાસમાં પણ હવે કપાસિયા ઉગીને નીકળવા માંડ્યા છે. આવી પોઝિશન અત્યારે અમારા ગામની છે. તો સરકારશ્રીને અમારી એક નમ્ર અરજ છે કે ભાઈ, જેમ બને એમ કાં સંપૂર્ણ ધિરાણ માફ કરો અને કાં વહેલી તકે ખેડૂતને મદદ કરો ને ચૂકવણી કરો.